તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે, પહેલાં અમારા ગામનો વળો જોવા જવાનું છે અને પછી આપણે રાણીટુક જવાનું છે તળાવ જોવા કે કેટલું બાકી છે ઓવરફ્લો થવામાં. તો મળીએ નેક્સ્ટ. તો મિત્રો જોઈ લો, વળો આવે છે બરોબરનો. જોઈ લો લાઈવ, ફૂલ વળો આવે છે. કોઈ સાધન અવરનવર નહીં થઈ શકતું. અને હવે આપણે થોડી બાદ રહીને આવી ગયા છીએ રાણીટુક જવા માટે નીકળી ગયા છીએ. જોઈ લો, આગળ આપણા ફ્રેન્ડ જાય છે અને પાછળ આપણે જઈએ છીએ બ્લોગ ઉતારતા ઉતારતા. જોઈ લો. તો મિત્રો મળીએ નેક્સ્ટ કટમાં. તો મિત્રો જોઈ લો, આટલેથી રાણીટુકનું ઝરણું દેખાવા લાગ્યું છે લાઈવ. આપણા ફ્રેન્ડ આગળ આગળ જાય છે, જોઈ લો લાઈવ. વિચારે છે ચમના જવાનું, તો આપણે ખેતરમાંથી પાદરું જવાનું થાય છે. જોઈ લો, બધા ચાલી નીકળ્યા છે ખેતરમાંથી પાદરું. જોઈ લો લાઈવ. મિત્રો, આપણે જતા અને વચમાં પાણીનું ખેતર ભરેલું દેખાય, જોઈ લો લાઈવ. અને આ છે રાણીટુકનું તળાવ, જોઈ લો. તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસ બપોરે સાડા બાર વાગ્યાનું છે, જોઈ લો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલ રાજેશ બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. હજી તો બાકી છે ઘણું, ત્યારે ઓવરફ્લો થશે. તો જોડાઈ રહો મારા બ્લોગ વિડીયોમાં, મળીએ નેક્સ્ટ કટમાં. તો મિત્રો જોઈ લો, આ સાઈડ ઓવરફ્લો થવાની જગ્યા છે, જોઈ લો. તો મિત્રો આપણે તળાવ ભાળીને નીકળી ગયા છીએ ઘર તરફ. તો જોઈ લો, આ ખેતરના નજારા છે, પાણી પાણી ભરેલું છે. આ રાણીટુકનો નજારો છે. કોઈને આવવું હોય તો દાંતીવાડાથી નવથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે, જોઈ લો.
અને આ ખેતર આપણા કાકાના જ છે, જોઈ લો. અહીંયા પાણી નીકળવાનું ચાલુ છે, આપ જોઈ લો કેવું નીકળે છે પાણી. આવો તો જોઈ લો, કમેન્ટ કરજો. પાણી પાણી ભરેલું છે ખેતરમાં તો. તો મિત્રો જોઈ લો, આ બાજુ હવે આપણા ખેતરમાં જોઈએ કે આપણા ખેતરમાં કેવું છે. આગળ આગળ આપણા ફૂલ ચાલ્યા જાય છે અને પાછળ હું ચાલી જાઉં છું. જોઈ લો, ઊભા ખેતરમાં પાણી ચડે છે કોરમોરે. જોઈ લો, હવે આપણું ખેતર આવશે આગળ. આ સાઈડ પણ પાણી ભરેલું છે. જો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ. જોઈ લો, આપણા ખેતરમાં એ પણ પાણી જ છે. જો આ બાજુ પણ પાણી છે. જોઈ લો મિત્રો, તો હવે આપણે ફાઇનલી ઘરે જવા નીકળી ગયા છીએ. જોઈ લો, અહીંયા પણ પાણી પાણી જ ભરેલું છે. જોઈ લો લાઈવ આગળ પાણી છે. જો જોઈ લો, પાણી પાણી છે ચારે તરફ. તો તમને અમારો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ રાજેશ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.